આજે આપણે જોઈએ તો વૈશ્વિક બજારોમાં સૌથી પહેલું તો જે ગઈકાલે એટલે અમેરિકાની ત્યાંની રાત અને આપણી સવાર જે નિવેદન આવ્યું છે ટ્રમ્પનું તે ખૂબ મહત્ત્વનું છે. ગયા સપ્તાહે જે રીતે ત્યાં શુક્રવારે ટ્રમ્પે નિવેદન આપ્યું હતું ટ્રેડ ડીલને લઈને, એટલે જે એક વાતચીત અટકી ગઈ હતી અને ત્યારબાદ આપણે બજારોમાં તેજી જોઈ. તો આજે પણ કીધું છે કે ટ્રમ્પે કે ભાઈ આ જે આપણી ટ્રેડ ડીલ છે તેની વચ્ચે કોઈ અડચણ નહીં આવે, આવનારા થોડા સપ્તાહની અંદર જ હું મિત્ર મોદીને મળીશ. અને આપણે જોઈએ તો આપણા જે વાણિજ્ય મંત્રી છે પિયુષ ગોયલ, તેમને પણ કીધું હતું કે નવેમ્બર સુધીમાં આ એક ટ્રેડ ડીલ થઈ શકે છે. હવે આ બધાની વચ્ચે મહત્ત્વનું એ છે કે ત્યાંની સુપ્રીમ કોર્ટમાં પણ સુનાવણી થવાની છે. આપણે આગળ એ મુદ્દો પણ જોઈશું. પરંતુ અમેરિકાના ગઈકાલના બજારો ઉપર નજર કરીએ તો ત્યાં આગળ નાસ્ડેક અને S&P 500 સતત એક નવા રેકોર્ડ હાઈ ઉપર બંધ થયા છે. તો ડાઉ જોન્સ પણ 200 પોઈન્ટની તેજી સાથે બંધ થયો છે. જોકે આજે સવારે ત્યાંના ફ્યુચરમાં ત્યાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ આજે ટ્રમ્પનું નિવેદન છે ટ્રેડ ડીલનું, તેની સાથે સાથે યુરોપિયન યુનિયનનું એવું કહેવું છે અમેરિકાની આવતા સપ્તાહે ત્યાંના કેટલાક અધિકારીઓ વોશિંગ્ટન જવાના છે અને તેમનું એવું કહેવું છે કે ભાઈ રશિયા ઝડપથી એ સમાધાનની વાતચીત ઉપર આવે તેના માટે તેની પર દબાણ લાવવા માટે ભારત ઉપર પણ 100% ટેરિફ લગાવો, જે 50 છે તે વધારીને 100 કરો. જોકે આપણે જોઈએ તો હજી આવતા સપ્તાહે શું હવે ત્યાં નિર્ણય લેવાય છે તે રશિયા માટે તે જોવાનું છે, કારણ કે એ ટ્રમ્પને પુતિન મળ્યા હતા, પરંતુ ત્યારબાદ આ રવિવારે જે રીતે યુક્રેન ઉપર એક મોટો હુમલો કરવામાં આવ્યો તેને લઈને હવે યુરોપ થોડુંક ચિંતિત થયું છે. તે સિવાય જોઈએ તો ટેક શેરોમાં તેજીથી નાસ્ડેક એક રેકોર્ડ હાઈ ઉપર બંધ થયો છે. તે સિવાય હવે વ્હાઇટ હાઉસે જે અમેરિકાના જોબના ડેટા છે તેને લઈને એક રિપોર્ટ બહાર પાડ્યો છે જૂનો, અને બાઇડન પ્રશાસનને જવાબદાર ગણાવવામાં આવી રહ્યો છે. હવે ટ્રમ્પને સત્તામાં આવે પણ અંદાજે 9 મહિના જેટલો સમય થઈ ગયો છે અને તેમનું કહેવું છે કે ભાઈ જો બાઇડન પર જે ટ્રમ્પનું વલણ હતું તે યોગ્ય જ છે અને તેમના બાઇડનના શાસનકાળની અંદર અમેરિકાના અર્થતંત્રને એક મોટું નુકસાન થયું, નોકરીઓ પણ ઘટી અને જે નવો ડેટા આવ્યો તેની અંદર 2021થી લઈને 24 વચ્ચે નોકરીઓ ઘટવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સિવાય જોઈએ તો જે આપણે હવે ટ્રેડ ડીલને લઈને વાત કરી તેની અંદર જે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન છે તેમને ત્યાં સુપ્રીમ કોર્ટના વિનંતી કરી છે કે આ ટેરિફને લઈને ઝડપથી સુનાવણી કરવામાં આવે, કારણ કે ત્યાંની નીચલી કોર્ટે ટેરિફને અયોગ્ય ગણાવ્યા હતા. આપણે ગયા નહીં દસેક દિવસ પહેલાં એનો આ ચુકાદો જોયો હતો અને ટ્રમ્પનું જે કહેવું હતું કે ભાઈ આના કારણે અમેરિકા બીજા નંબરનું નહીં પણ ત્રીજા નંબરનું અર્થતંત્ર બની જશે, ત્યાં કરોડો બિલિયન રૂપિયા પાછા ચૂકવવા પડશે. અને આપણે જોઈએ તો તેને લઈને હવે નવેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર સુનાવણી થવાની છે અને આપણે પિયુષ ગોયલ પણ કહી રહ્યા છે કે નવેમ્બરની અંદર ટ્રેડ ડીલ થશે. એટલે હવે આપણે અત્યારે આ સપ્ટેમ્બર ચાલી રહ્યો છે અને ત્યાં સુનાવણી લઈને સુપ્રીમ કોર્ટ શું ચુકાદો આપે છે તેના ઉપર છે, કારણ કે તે પહેલાં જો આપણે ડીલ કરી લઈએ અને સુપ્રીમ કોર્ટ વિરુદ્ધમાં ચુકાદો આપે તો પણ આ બધું રદ થઈ જશે. એટલે આપણા અધિકારીઓ કે મંત્રીઓ જોઈએ તો થોડાક હોશિયાર છે કે યુરોપિયન યુનિયન, જાપાન આ બધા ટ્રેડ ડીલ કરી આવ્યા, પરંતુ આપણે હજી નેગોશિએશન ચાલુ છે.